મહેસાણાના Kadana ડેમમાંથી એંસી હજાર ક્યુસેક પાણી છોડાયું છે. ભારે વરસાદને લઈ Kadana ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાંથી પંચોતેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રૂલ લેવલ જાળવવા ડેમમાંથી પાણી એ મહીસાગર નદીમાં પણ છોડવામાં આવ્યું છે. ડેમના છ ગેટ છ ફૂટ સુધી ખોલાતા નદી બે કાંઠે ગાંડી તૂર બની હતી. પાવર હાઉસના ચાર ટર્બાઇન કાર્યરત થતા વીજ ઉત્પાદન તંત્ર દ્વારા જિલ્લાના એકસો છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કિનારે ન જવા માટે સૂચના આપવામાં આવી છે. Kadana ડેમના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મહીસાગરમાં આ ડેમના છ ગેટ એ છ ફૂટ સુધી ખોલાતા નદી બે કાંઠે વહેતી થઈ. હસમુખ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. હસમુખ, જે રીતે Kadana ડેમમાં છ ગેટ ખોલવામાં આવ્યા છે, શું વિગતો?
વિક્રમ, જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યનું ત્રીજા નંબરનો જે સ્થાન ધરાવે છે Kadana ડેમ, Kadana ડેમમાંથી એસી હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કહી શકાય કે ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદને લઈને Kadana ડેમમાં પંચોતેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. સતત જે ઉપરવાસમાંથી થઈ રહેલી પાણીની આવકને લઈને હાલ મહીસાગર નદીમાં એસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. Kadana ડેમના છ ગેટ છ ફૂટ જેટલા ખોલી અને એસી હજાર ક્યુસેક જ્યારે મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે જે મહી કાંઠાના જે વિસ્તારો છે અને એકસો છ જેટલા ગામો છે તે ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા તેમને સાવચેત રહેવા સૂચના પણ આપવામાં આવી છે. જી
બિલકુલ હસમુખ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.